શું થાય જ્યારે નકશાઓની લીટી માત્ર લીટી નથી રહેતી અને સીમાઓ નથી રહેતી અને એ બને છે ભય, પીડા અને પાશવીનું અટકણનું પ્રતીક. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Queen of Gujarat, જેમાં એક સિરીઝ ચાલુ છે જેમાં આપણે સર્વશ્રેષ્ઠ અને સારા સારા પુસ્તકોની વાત કરી રહ્યા છે. એમાં આજે હું ફરી એક નવા પુસ્તક સાથે આપની સમક્ષ આવી ગઈ છું અને એ પુસ્તકનું નામ છે સાત પગલાં આકાશમાં અને એના લેખક છે kundika kapdiya, જે તમે બધા એના વિશે જાણો જ છો. આ પુસ્તક નથી, આ એક અનુભવ છે. આ પુસ્તકમાં લેખકે સ્ત્રીઓની એવી દશા દર્શાવી છે, એવું એમના જીવન વિશે દર્શાવ્યું છે કે તમે જ્યારે આ પુસ્તક વાંચો ત્યારે તમે થોડીવાર એ અનુભવી શકો છો. સાત પગલાં આકાશમાં એ ખાલી માત્ર પુસ્તક નથી કે કોઈ નવલકથા નથી, એક અનુભવ છે. તમે જ્યારે આ પુસ્તક વાંચો તો તમે પણ સમાજમાં આપણી આજુબાજુ તમે જે જોશો તે સ્ત્રીઓની દરેકની કથા તમે સાંભળી શકો. આમાં વાસંતી છે, ઈશા છે, ઘણા એવા પાત્રો છે જે એમની સમાજમાં રહેલા નિયમોને તોડી અને આગળ આવે છે અને એમના જીવનનો એક અલગ દ્રષ્ટિકોણ સામે આવે છે. આ પુસ્તકમાં લેખકે ઘણા એવા દ્રશ્યો દર્શાવ્યા છે જે આપણે આપણી આજુબાજુ પણ જોઈએ છે. આપણી આજુબાજુ આપણા ક્યારેક ક્યારેક તો એવી ઘટનાઓ છે આમાં જે આપણા મમ્મી સાથે પણ ઘટેલી હોય છે, આપણી બહેન સાથે પણ ઘટેલી છે, તો એ ઘટનાઓ પણ આ પુસ્તકમાં દર્શાવી છે. એટલે તમે એક સમજી લ્યો કે આ પુસ્તકમાં આપણા જ સમાજનું દ્રષ્ટિબિંબ દર્શાવવામાં આવ્યું છે. આપણે હંમેશા પુરુષ પ્રધાન દેશની જ વાત કરતા હોય છે. ઘણા ઘરમાં એવા પણ વ્યવહારો થતા હોય છે જ્યાં સ્ત્રીઓ સાથે ઘણી બધી પીડાઓ અનુભવાતી હોય છે, પરંતુ ક્યારે બોલી નથી શકતી. એનામાં ઘણું બધું ટેલેન્ટ હોય છે પણ એ બહાર લાવી શકતી નથી, કેમ કે આપણા સમાજ છે પુરુષ પ્રધાન છે. ઘણા એવા પણ પુરુષો છે જે સ્ત્રીઓને આગળ લાવવામાં મદદ કરે છે. આ પુસ્તકમાં બંને પાત્રોને સરખી રીતે અને સારી રીતે દર્શાવવામાં આવ્યા છે. આમાં એક એવી કથા પણ આપવામાં આવેલી છે કે એક વિદેશમાંથી આવેલી છોકરી જે સમાજના બધા જ નીતિ નિયમો તોડી અને એક નવું જ દ્રષ્ટિબિંદ સામે લાવે છે. તો જે વ્યક્તિઓ નવલકથાના શોખીન હોય અને ગુજરાતી સાહિત્યના નવલકથા વાંચવાના શોખીન હોય તેમના પુસ્તકાલયમાં આ પુસ્તક તો હોવું ખૂબ જ જરૂરી છે અને હું કહીશ કે આ પુસ્તક દરેક સ્ત્રીઓએ તો વાંચવું જ જોઈએ. છેલ્લે છેલ્લે એક પંક્તિ છે જે હું બોલવા માંગુ છું કે વિસામો એ ન હોય જ્યાં શ્વાસ લેવાનું હોય, કેટલાય લોકો માટે તો એ અંતનો આરંભ છે. તો જો આપ સૌને આપ મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જે લોકોએ આ પુસ્તક વાંચ્યું છે એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ પુસ્તક કેવું લાગ્યું છે. ત્યાં ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા દ્રષ્ટિકોણથી સાથે. ત્યાં સુધી બધાને જય સોમનાથ.